ભરૂચની છીપવાડ શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ સહિત શૈક્ષણિક કીટ આપી પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન પરીક્ષામાં તેમજ શાળામાં શિક્ષણ અને વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રાદેશિક કમિશનર નગરપાલિકાના એસટી વસાવા, ભરૂચ નગરપાલિકાના વિપક્ષ નેતા શમસદ અલી સૈયદ, કાઉન્સિલર ઇબ્રાહીમભાઈ કલકલ, શિક્ષણ સમિતિના સભ્યો જૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર જૂના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો ઉત્સાહભેર કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થિનીઓને ઉત્તમ શૈક્ષણિક તેમજ સહપાઠ્ય પ્રવૃત્તિઓ માટે પારિતોષિકોથી નવાજવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય કાર્યપાલક ઇજનેર કિશન ચોટલિયા, લાયઝન અધિકારી કનૈયા પટેલ તેમજ શાળા પરિવાર અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીની હાજરીમાં શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો હતો. આમોદ મિશ્ર શાળા નંબર એક ખાતે આંગણવાડી અને બાળ વાટિકાના બાળકોની ધારાસભ્ય ડીકે સ્વામીના અધ્યક્ષસ્થાને પ્રવેશ ઉત્સવ સહ કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આમોદ નગરપાલિકાના પ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી, નગરપાલિકાના સદસ્યો, શિક્ષકગણ તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.